પાવાગઢમાં જૈન તીર્થંકરોની મૂર્તિ હટાવવાનો મામલો, તમામ પ્રતિમાઓને પુનઃસ્થાપિત કરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. પ્રતિમાઓના પુનઃસ્થાપન માટે નિષ્ણાત કારીગરોની મદદ પણ લેવામાં આવી હતી. પાવાગઢ પોલીસ મથકના પીએસઆઈ એમ એલ ગોહિલની બદલી કરવામાં આવી છે. પંચમહાલના પાવાગઢ મંદિરમાં જૈન તીર્થંકરની મૂર્તિઓ ખંડિત થતા ભારે વિવાદ વકર્યો હતો. પાવાગઢ મંદિરમાં વર્ષોથી પગથિયાની બાજુમાં લાગેલી જૈન તીર્થંકરોની મૂર્તિઓ તોડી નાખવામાં આવી હોવાથી ભારે હોબાળો મચી ગયો હતો. આ અંગે સમારકામ ચાલી રહ્યા હોવાના કારણે મૂર્તિઓ ખસેડવામાં આવી હોવાનું કહેવામાં આવ્યું છે. ત્યારે મંગળવારના રોજ મૂર્તિઓને પુનઃસ્થાપિત કરવામાં આવી છે. પાવાગઢમાં જૈન તીર્થંકરોની મૂર્તિ હટાવવાના મામલે તમામ પ્રતિમાઓને પુનઃસ્થાપિત કરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. પ્રતિમાઓના પુનઃસ્થાપન માટે નિષ્ણાત કારીગરોની મદદ પણ લેવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરે મૂર્તિઓ સ્થાપિત કરવાની ખાતરી આપી હતી. હાલ પંચમહાલના પાવાગઢ પોલીસ મથકના પીએસઆઈ એમ એલ ગોહિલની પણ બદલી કરવામાં આવી છે. જિલ્લા પોલીસ વડાએ બદલીનો હુકમ આપ્યો છે. નવા પીએસઆઈ તરીકે રાજદીપસિંહ જાડેજાની નિમણૂક કરવામાં આવી છે. તત્કાલીન પીએસઆઈ ગોહિલને જાહેર હિતમાં બદલી કરી લીવ રિઝર્વમાં મૂકવામાં આવ્યા છે.
કેના મંજિલ ચરણે હિંમત અણનમ પગલા મક્કમ. જીન શાસનની ક્યારે પણ કોઈ આપત્તિ આવે, આજ જોશ, આજ ધૈર્ય, આજ હિંમત, આજ શાસન પ્રત્યેની લાગણી અને આજ શાસન સંવેદના એ હંમેશ હંમેશ માટે જીવતી રહે. આજની મંગલ પળે આપણે સૌ આ સંકલ્પ કરીએ છીએ. બહુ લાગણી સાથે તમને કહેવું છે, તમને એક એકને વંદન કરવાનું મારું મન છે. આ કપડા ના હોય, આ યશ આ અમને માત્ર નથી, સંઘના એક એક સભ્યને આ યશ છે. gujarat ના એક એક સંઘો, મુંબઈના એક એક સંઘો, સાઉથના સંઘો, મહારાષ્ટ્રના સંઘો, ઠેર ઠેર જૈનોએ જે આંદોલનો કર્યા, જે સભાઓ કરી, જે રેલીઓ કરી, એના નાનામાં નાના બચ્ચાને આ યશ જાય છે.